હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં અને આજે હું તમારી સાથે શેર કરું છું બાજરાના લોટની રાબ. આ રાબ આપણને શરદી અને ઉધરસમાં રાહત આપે છે, ખૂબ જ ફાયદાકારક છે, બનાવવાની પણ ખૂબ સરળ છે અને બનાવતા પણ વાર નથી લાગતી. તો શરૂ કરીશું બાજરાના લોટની રાબ. તો એના માટે મેં અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે એક તપેલીમાં, અને મને પણ આજે શરદી થઈ છે એટલા માટે જ મેં આ રાબ બનાવી છે. અને બે ચમચી જેટલો બાજરાનો લોટ લીધો છે અને બે ચમચી ગોળ લીધો છે. મેં અહીંયા કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો, દેશી પણ લઈ શકો. તો અહીંયા આપણે હવે પાણી ગરમ કરવા માટે મૂકી દઈએ. તો અહીંયા પાણી ગરમ થાય એટલે આપણે એમાં ગોળ પીગળી જશે, તો એમાં આપણે આ ગોળ ઉમેરી દઈએ. તો આપણે બહુ પાણી ઉકાળવાનું નથી, આપણો ગોળ એમાં પીગળી જાય એટલું જ આપણે પાણી ઉકાળવાનું છે. તો પહેલાં આપણે ચમચા વડે એને હલાવી લઈએ. તો હવે આ પાણી અહીંયા ગરમ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા એક કઢાઈમાં મેં અહીંયા એક ચમચી તેલ લીધું છે અને એક ચમચી જેટલું ઘી લીધું છે. કેમ કે અહીંયા મેં બંને મિક્સમાં લીધું છે. આપણે કફ અને શરદી માટે આ રાબ બનાવીએ છીએ તો એટલા માટે, કેમ કે એકલા ઘીથી કફ થાય એટલા માટે મેં અહીંયા બંને મિક્સમાં લીધું છે. તો બે નંગ જેટલા મેં અહીંયા લવિંગ લીધા છે અને અડધી ચમચી જેટલા મેં અજમા લીધા છે. તો હવે એને આપણે આમાં સાતળી લઈએ અને એ સતળાઈ જાય પછી આપણે એમાં બે ચમચી આપણે જે બાજરાનો લોટ લીધો હતો એ એમાં આપણે શેકી લઈએ. લોટને પ્રોપર શેકવાનો છે, સુગંધ આવે ત્યાં સુધી, અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે કે જેથી કરીને લોટ નીચે બેસી ન જાય. તો આ રીતે એને સતત આપણે હલાવતા રહેવાનું છે અને જુઓ એનો કલર પણ ચેન્જ થવા લાગશે. તો આ રીતે શેકી અને જુઓ એનો કલર સેજ લાલાશ પડતો આવે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જેમ આપણે લોટ શેકીએ એમ એનો સ્વાદ, રાબનો સ્વાદ બહુ સરસ આવે છે. તો આપણો લોટ અહીંયા શેકાવા આવ્યો છે, તમે જોઈ શકો છો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આ જે પાણી ઉકળી ગયું છે એમાં ગોળ મેલ્ટ થઈ ગયો છે એ આપણે એમાં થોડું થોડું ઉમેરીએ કે જેથી કરીને એમાં લમ્સ ના રહી જાય. તો હવે એમાં પાણી નાખી અને આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે.
અને જેટલી તમારે થિકનેસ રાખવી હોય એટલી આપણે રાખી શકાય, કેમકે ઘણાઈને પાતળું રાબ જોતી હોય અને ઘણાઈને વધારે થીક જોતી હોય, તો એ રીતે તમારી રીતે તમે રાખી શકો. તો અહીંયા આપણે રાબને થોડીક વાર માટે ઉકાળવાની છે. તો મેં અહીંયા બહુ પતલી પણ નથી કરી અને બહુ આપણે થીક પણ નથી કરી. જુઓ, તો અહીંયા રાબ તૈયાર છે અને હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. તો મેં અહીંયા કાજુ બદામની કતરણ લીધી છે, એ એમાં નાખશું. અને અહીંયા મેં ટોપરાનું ખમણ લીધું છે, એ એમાં નાખશું. તો આપણી રાબ તૈયાર છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા વિડીયોઝના નોટિફિકેશનની માહિતી તમારા સુધી પહોંચતી રહે. Thank you for watching. Bye.